બગસરા શહેરમાં રામદેવપીર મંદિર ખાતે સિનિયર સિટીઝન પરિવાર દ્વારા જીવન વિદ્યા પરિચય શિબિર સેમિનારનું આયોજન કરાયું હતું. શું આપ સુખ, શાંતિ અને આનંદપૂર્વક જીવન જીવવા ઈચ્છો તો તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અમરેલીના બગસરા શહેરમાં રામદેવપીર મંદિર ખાતે સિનિયર સિટીઝન પરિવાર દ્વારા આજના હાઈફાઈ જીવન વચ્ચે જીવન વિદ્યા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોને જીવન વિદ્યા શિબિર વિશેનું પ્રાથમિક માર્ગદર્શન મળે તેવા શુભ આશયથી સિનિયર સિટીઝન પરિવાર અને સાથી સંસ્થાઓ દ્વારા એક માર્ગદર્શન શિબિરનું આયોજન કરેલ છે. શિબિરમાં ગુજરાતના જાણીતા શિબિર સંયોજક શ્રી યોગિતાબેન રાજકોટ દ્વારા સૌને શિબિરનો હેતુ, કાર્યપદ્ધતિ અને તેના ફાયદા વિશે જરૂરી માર્ગદર્શન આપ્યું. પ્રાકૃતિક કૃષિ અભિયાનના પ્રેરણા પ્રફુલ સેજોડિયાના સાનિધ્યમાં આયોજિત આ અમૂલ્ય શિબિરનો લાભ લેવા સૌ પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા.
પ્રફુલભાઈ સંજલિયા, સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીના ગુજરાતની જવાબદારી છે. આજના જીવનોમાં જે ઘર તૂટે છે, છૂટાછેડાઓ થાય છે, ઘરમાં વિવિધ ઓલું થાય છે, એને કારણે જીવનમાં કેવી રીતે જીવન જીવી શકાય એટલા માટે અમે એક જીવન વિદ્યાની શિબિરનું આયોજન જબરજસ્ત કર્યું હતું. બગસરા અને આજુબાજુના ગામના લગભગ ત્રણસો એક ખેડૂતો અને ભાઈઓ બહેનો અને સિનિયર સિટીઝનના બધા ભાઈઓ બધા આવ્યા હતા, શિક્ષકો આવ્યા હતા. એના જીવનમાં કેવી રીતે ઘર સંસાર ચલાવી શકાય અને જીવનમાં જીવન જીવી શકાય, સુખી જીવન કેવી રીતે જીવી શકાય, એની આખી શિબિર અમે આજનું આયોજન કર્યું હતું. અને એમાં યોગિતાબેન કરીને અમારા જે પ્રભા પ્રભાતક હતા એ પોતે રાજકોટથી અહીં આવીને આ આયોજનનું સંકલન કર્યું હતું.
હું સિનિયર સિટીઝનના પ્રમુખ શ્રી નિરૂપમાબેન વૈષ્ણવ. આજે અમારે જીવન વિદ્યા શિબિર નો સેમિનારનું આયોજન કરવામાં આવેલ, જેમાં રાજકોટથી શ્રી યોગિતાબેન ખૂબ જ સરસ જીવન વિદ્યા વિશે સમજાવ્યું. આજના યુગમાં ભૌતિક સુવિધા ખૂબ હોવા છતાં માણસને સુખ શાંતિ નથી, પણ જીવન એમાં જીવનશૈલીમાં કઈ રીતે જીવન જીવવું એના વિશે એમણે ખૂબ જ સરસ રીતે સમજાવેલું અને બધાને ખૂબ જ મન આનંદ થયો અને બધાને ખૂબ એમનો લાભ મળ્યો. આ સાથે મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનના બધા સભ્યો અને બાકીના બધા ગામમાંથી ભાઈઓ અને બહેનો આખા બહુ મોટી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને બધાએ લાભ લીધો, એ માટે આનંદ વ્યક્ત કરીએ છીએ. અને આનાથી લોકોને જીવનની અંદર સાચું જીવન જીવવાની એક દિશા મળશે, જેના માટે યોગિતાબેનનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે પ્રકૃતિ પ્રેમી એવા પ્રફુલભાઈ સેજલિયા તેમજ તમામ મનસુખભાઈ ક્યાડા તેમજ દેવચંદભાઈ સાવલિયા, જે બાળકેળવણી મંદિરના અને સિનિયર સિટીઝન ના પ્રણેતા છે, પ્રેરક છે, એવા એમણે પણ ખૂબ હાજરી આપી અને મોટી સંખ્યામાં બધાએ લાભ લીધો, એના માટે આનંદ વ્યક્ત કરીએ છીએ.
Ashok Marvan, Hind T V news, Amreli.